Hello friends, Radhe Madhav, જય દ્વારકાધીશ, જય માતાજી. Welcome back to Jignaba kitchen. તો ફ્રેન્ડ્સ, જિજ્ઞાબા કિચનમાં મસ્ત મજાની મકઈ બફાઈ રહી છે. જુઓ, મકાઈના મેં દાણા કાઢીને તેને મસ્ત રીતે બાફવા મૂકી દીધી છે. તો ફ્રેન્ડ્સ, આપણે આમાંથી કંઈક એવી આઈટમ બનાવીશું કે જે અમારા માનુષીબાને ભાવે. તો ફ્રેન્ડ્સ, મારો વિચાર એવો છે કે ચીઝી ક્રીમ કોર્ન હું બનાવવા જઈ રહી છું. તો જો ફ્રેન્ડ્સ, તેના માટે મેં અહીંયા એક નંગ મકાઈને બાફી લીધી છે, એટલે કે બોઇલ કરી લીધી છે. અને હવે આપણે તેનું મસ્ત રીતનું બેટર રેડી કરીને તેનું મસ્ત રીતનું ચીઝી ક્રીમ કોર્ન રેડી કરી લેશું. તો ચાલો ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં આપણે મકાઈને બાફી લેશું. ફ્રેન્ડ્સ, આપણા કોર્ન સરસ બફાઈને ઠંડા થઈ ગયા છે, જુઓ. અને હવે આપણે એક પેન લઈ લીધું છે, તેમાં હવે આપણે ચીઝ ક્રીમી કોર્ન જે બનાવવાનું છે તેની આપણે ગ્રેવી રેડી કરી લઈશું. તેના માટે સૌથી પહેલાં અહીંયા આપણે બટર એડ કરીશું. ત્યારબાદ તેમાં આપણે વન ટીસ્પૂન મેંદો એડ કરવાનો છે અને હવે આ શેકી લેવાનો છે. તેનો આપણે વ્હાઈટ સોસ રેડી કરીશું. ફ્રેન્ડ્સ, આપણો મેંદો સરસ રોસ્ટ થઈ ગયો છે માખણમાં. તેમાં આપણે દૂધ એડ કરી દઈશું. એક કપ જેટલું મેં અહીંયા દૂધ એડ કરી દીધું છે. ત્યારબાદ તેમાં આપણે મીઠું એડ કરીશું. મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે એડ કરવું. ત્યારબાદ તેમાં આપણે ચીલી ફ્લેક્સ એડ કરવાના છે. તમે જે રીતનું તીખું ખાઈ શકતા હોય તે રીતના તમારે ચીલી ફ્લેક્સ એડ કરી દેવાના છે. અને હવે બધું મસ્ત રીતે આપણે મિક્સ કરી લઈશું.
ગેસની ફ્લેમને એકદમ ધીમી જ કરી દેવાની છે. ત્યારબાદ તેમાં આપણે ચીઝની સ્લાઇસ નાખી દેવાની છે. હું અહીંયા બે ચીઝની સ્લાઇસ અંદર એડ કરી રહી છું. ગેસની ફ્લેમને થોડી ફાસ્ટ કરીશું. ફ્રેન્ડ્સ, આપણી ચીઝ સરસ મેલ્ટ થવા લાગી છે અને હવે તેમાં આપણે કોર્ન એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર થઈ જવા આવ્યા છે આપણા ચીઝી ક્રીમી કોર્ન. ઓ યમી, એકદમ યમી, એકદમ મસ્ત એવા આપણા ચીઝી ક્રીમી કોર્ન રેડી થઈ ગયા છે. હવે તેને આપણે સર્વ કરી લઈશું. ગેસની ફ્લેમને હવે આપણે બંધ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણું ચીઝી ક્રીમી કોર્ન રેડી થઈ ગયું છે. તેને હવે આપણે સર્વ કરી લઈશું. મસ્ત રીતે આપણે તેને સર્વ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણું ચીઝી ક્રીમી કોર્ન રેડી છે. તેની ઉપર આપણે થોડો બીજા ચીલી ફ્લેક્સ સ્પ્રિંકલ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે પણ આવી રીતે જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ બને છે. અને હા ફ્રેન્ડ્સ, તમારે જો મારી જિજ્ઞાબા કિચનમાં હવે નેક્સ્ટ રેસીપી કઈ બનવાની છે તે જોવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો કરવી જ પડશે. તો ફ્રેન્ડ્સ, મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને હા ફ્રેન્ડ્સ, મારા ફેસબુક પેજને પણ સબસ્ક્રાઈબ કરજો. તો ફ્રેન્ડ્સ, ચાલો ફરીથી મળીશું નવી એક વાનગી સાથે જિજ્ઞાબા કિચનમાં. રાધે માધવ, જય દ્વારકાધીશ, જય માતાજી. Bye and see you soon.